અંકલેશ્વરમાં આદિવાસી મસીહા બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. સમસ્ત આદિવાસી સમાજ પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આદિવાસી સમાજ દ્વારા સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ બિરસા મુંડા સર્કલ ખાતે પુષ્પાંજલિ અર્પી હતી. અંકલેશ્વર હાંસોટ સમસ્ત આદિવાસી સમાજ દ્વારા ભગવાન બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મોટી સંખ્યામાં સમાજના યુવાનો જોડાયા હતા. સ્વાતંત્ર્ય સેનાની અને ક્રાંતિકારી આદિવાસી મસીહા બિરસા મુંડાની એકસો પચાસમી જન્મ જયંતિ નિમિત્તે દેશભરમાં ઉજવણી થઈ રહી છે. અંકલેશ્વરમાં ભરૂચી નાકા સ્થિત ભગવાન બિરસા મુંડાની પ્રતિમાને ફુલહાર અર્પણ કરવામાં આવ્યા હતા. આ પ્રસંગે તેમના મહાન કાર્યોને યાદ કરવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં વિનય વસાવા, નીતિન વસાવા, સુનિલ વસાવા સહિતના આગેવાનો તેમજ આદિવાસી સમાજના યુવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.